નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Air strike બાદ હવે ગુજરાતમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતની અંદર જેટલી પણ ફ્લાઇટ હતી, લગભગ જેને કહી શકાય કે મોટાભાગની ફ્લાઇટ કેન્સલ અત્યારે કરી દેવામાં આવી છે. જે એરલાઇન્સ છે તેમના દ્વારા રાજકોટ, જામનગર, ભુજ અને કંડલા એરપોર્ટને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યું છે. જામનગરના સમુદ્ર અને બોર્ડર નજીકના જે એરિયા છે ત્યાં આગળ અત્યારે જે સિક્યોરિટી છે તેને વધારી દેવામાં આવી છે. આપણી સાથે કચ્છથી અત્યારે ઇન્ડિપેન્ડન્ટ જર્નલિસ્ટ કૌશિક કાંટેચા જોડાયા છે. કૌશિક સાથે જ વાત કરીએ. કૌશિક, અત્યારે ભુજમાં શું સ્થિતિ જોવા મળી રહી છે? ભુજની અંદર સુરક્ષા એજન્સીએ એલર્ટ કરી દીધું, લોકોને શું કહેવામાં આવી રહ્યું છે? કારણ કે આજે તો સિવિલ ડિફેન્સની જે મોક ડ્રીલ છે તે પણ છે.
ચોક્કસથી ગત રાત્રે એક સરપ્રાઇઝ એટેક કહી શકાય પાકિસ્તાનના જે ટેરર જે લોકેશન છે તેના પર ભારતીય સેનાએ કર્યું. ત્રણેય સેનાએ અંજામ આપેલા આ ઓપરેશનની અંદર જે આતંકીઓનો ખાત્મો થયો છે, તેમના પરિવારોનો ખાત્મો થયો છે. વાત કરીએ તો મૌલાના મસૂદ અઝહરના પરિવારની પણ એક ખબર આવી છે હાલ કે તેના પરિવારમાં પણ ઘણા બધા લોકોના ડેથ થયા છે અંદર. તો ચોક્કસથી ભારત માટે આ એક સારી વાત છે કે ભારતના લોકો જે ઈચ્છતા હતા કે આતંકીઓનો ખાત્મો થાય, તો ક્યાંક ને ક્યાંક તે દિશામાં કાર્યવાહી થતી હોય તેવું સ્પષ્ટપણે હવે લોકોને લાગી રહ્યું છે, દેખાઈ રહ્યું છે. કારણ કે સરકારની જે ગત રાત્રે જે એર સ્ટ્રાઇક કરી તેની અંદર મોટા ભાગની વાત કરીએ તો ગુજરાતની સ્પેસિફિકલી વાત કરું તો ગુજરાતનો કોઈ રોલ ન હતો અત્યારે પણ, પરંતુ ગુજરાતની બોર્ડર ખૂબ જ સંવેદનશીલ બોર્ડર છે અને વાત કરીએ તો કચ્છની બોર્ડર ખૂબ જ સંવેદનશીલ બોર્ડર છે. કચ્છની બોર્ડર એક ભારતની એવી બોર્ડર છે કે જે સી બોર્ડર પણ લાગે છે અને લેન્ડ બોર્ડર પણ લાગે છે, બંને બોર્ડર લાગે છે અને એની વચ્ચે ક્રીક બોર્ડર છે. જે ક્રીક બોર્ડર છે તે ખૂબ જ મહત્વની છે. સિરક્રીકનો જે સરક્રીકનો જો વાત કરીએ તો સિરક્રીકનો મુદ્દો ઘણા વર્ષોથી છે, તે ક્યાંક ને ક્યાંક પાકિસ્તાન ક્લેમ કરતું હોય છે કે તેનો વિસ્તાર છે, પરંતુ તે ભારતનો વિસ્તાર છે. હાલ વાત કરીએ તો સુરક્ષાની દ્રષ્ટિએ ભારત કચ્છની જે બોર્ડરો છે, હરામીનાળા હોય કે અન્ય બોર્ડરો હોય, તેની તમામની સુરક્ષાની જવાબદારી બીએસએફના શિરે છે અને બીએસએફ બખૂબી તે જવાબદારીઓ નિભાવે છે પાટલા વર્ષોથી. અનેક ઘૂસણખોરો ઝડપાયા છે. સાથે જ ઇન્ડિયન કોસ્ટગાર્ડ હોય સમુદ્રની અંદર તો તેને પણ ઘણા બધા ઓપરેશન અંજામ આપ્યા છે અને તેના કારણે ઘૂસણખોરી અટકી છે, ડ્રગ્સના કન્સાઇનમેન્ટ આવતા અટક્યા છે. સાથે જ ભારતીય નૌસેના હોય તો તે પણ ખૂબ જ સક્રિય જોવા મળી છે ગુજરાતના કોસ્ટલ કાંઠાની અંદર. હાલ વાત કરીએ તો અત્યારે જે રીતની પરિસ્થિતિઓ થઈ છે તેની અંદર કચ્છની બોર્ડરમાં વિશેષ રીતે એક તો એલર્ટ છે અને હાઈ એલર્ટ પર તમામ એજન્સીઓ છે, સુરક્ષા એજન્સીઓ એક સાથે કોર્ડિનેશન કરી અને તમામ જાતની છે તે ઇનપુટ ગેધરિંગ કરતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો આજે મોકડ્રીલ પણ છે ભુજ, નલિયા અને કંડલામાં. કંડલા એક મહત્વપૂર્ણ ભારતનું એક પોર્ટ છે અને એ પોર્ટને કોઈ પણ જાતનું નુકસાન ન થાય તેના માટે તમામ જાતની તકેદારીઓ એજન્સીઓ લેતી હોય છે અને મુખ્યત્વે કંડલા પોર્ટની સિક્યોરિટીની જવાબદારી સીઆઈએસએફ ના સિરે છે, કેન્દ્રીય અર્ધસૈનિક બળ છે તેના સિરે છે. તો ક્યાંક ને ક્યાંક સિક્યોરિટીમાં કોઈ કચાશ રખાતી નથી, પરંતુ જો કોઈ પણ પાકિસ્તાન તરફથી કોઈ પણ બદમાશી કરવામાં આવે આ બોર્ડર પર તો તેને જવાબ આપવા માટે થઈને તમામ એજન્સીઓ હાલ સક્રિય છે. વાત કરીએ તો સી બોર્ડરની અંદર પણ ફિશર્સમેન્સને હાલ ફિશિંગ ન કરવા જણાવ્યું છે અને સાથે જ વાત કરીએ તો લેન્ડ બોર્ડરની અંદર કચ્છનો એવો વિસ્તાર છે કે જ્યાં થી બોર્ડર લગભગ ખાવડાથી બોર્ડર સાહીઠ કિલોમીટર દૂર છે, એટલે ત્યાં કોઈ શક્યતા નથી કે કોઈ ગામડું આની નજીક આવેલું હોય, ઇન્ટરનેશનલ બાઉન્ડ્રીની નજીક આવેલું હોય એવું કોઈ ગામડું નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા અને રાજ્યના સરકારે તકેદારી રાખવા માટે તેને ગૃહ વિભાગે કહેલું છે પોલીસને, અને એટલા માટે જ પોલીસ સરહદી વિસ્તારોની અંદર જે બોર્ડર આઉટપોસ્ટની બહારનો જે વિસ્તાર છે, જે રોડ કનેક્ટ કરે છે તે રોડો પર ચેકપોસ્ટો બનાવી છે અને સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ વાત કરીએ તો કોસ્ટલ વિસ્તારોની અંદર સેમ જે મરીન પોલીસ છે તે એકદમ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને સાથે જ વાત કરીએ તો રાઉન્ડ the clock surveillance છે તે કરવામાં આવતું હોય છે મરીન પોલીસ દ્વારા. હાલ વાત કરીએ તો જખોનો જે દરિયા વિસ્તાર છે ત્યાં પણ કોસ્ટગાર્ડ તેની સુરક્ષા એરિયામાં મોટા ભાગે સંભાળતું હોય છે અને કોસ્ટગાર્ડે પણ જખોનો જે ઇન્ટરનેશનલ બાઉન્ડ્રીનો જે વિસ્તાર છે ત્યાં કણે ક્યાંક ને ક્યાંક સરક્રીકનો વિવાદિત વિસ્તાર જે પાકિસ્તાન ગણે છે પરંતુ તે ભારતનો છે, ત્યાં પણ પાકિસ્તાન કોઈ બદમાશી ન કરે, કોઈ એવી ગતિવિધિ જણાય તો તમામ સામે લડવા માટે તેને ભારતીય સૈન્ય બળ છે તે એકદમ ચુસ્ત દેખાઈ રહ્યું છે.
હમ સાથે કૌશિક, એ પણ જાણવા માંગીશ, કારણ કે ઓગણીસો ને એકોતેર ની વાત કરું તો ઓગણીસો ને એકોતેર ની અંદર નલિયા એરપોર્ટ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એર સ્ટ્રાઇક પાકિસ્તાને ત્યારે કરી હતી અને આખો જે એર સ્ટ્રીપ હતી એ એર સ્ટ્રીપ તૂટી ગઈ હતી અને ત્યાંની મહિલાઓએ રાતોરાત એ આખી એર સ્ટ્રીપ બનાવી હતી. એ આખી ઘટનાક્રમ શું છે એ અત્યારે પણ લોકો માટે એટલો જ જાણવાનો મહત્વપૂર્ણ રહેશે.
ચોક્કસથી જે ભુજનો એર સ્ટ્રીપની જે ઘટના હતી કે જ્યારે પાકિસ્તાને યુદ્ધ કર્યું હતું અને કચ્છ ઉપર બેઝિકલી કચ્છના જે સિંધ તરફથી તે યુદ્ધનું આક્રમણ કર્યું હતું, ત્યાં તે દરમિયાન ભુજના એરબેઝને તે એટેક કરવામાં આવ્યો હતો અને તેની હવાઈ પટ્ટી છે તે તોડી નાખવામાં આવી હતી પાકિસ્તાનના જે લડાકુ વિમાન છે તેના દ્વારા. તો ક્યાંક ને ક્યાંક તેને તાત્કાલિક સમારકામ કરવું જરૂરી હતું. તો ક્યાંક ને ક્યાંક ભુજની જે વીરાંગનાઓ મહિલાઓ છે તે પોતાનો જીવ જોખમમાં નાખી પણ દેશ સેવા માટે એક જુસ્સો હતો તે ની સાથે, એરફોર્સની સાથે ક્યાંક ને ક્યાંક એ હવાઈ પટ્ટીની મરમ્મત કરી અને તાત્કાલિક રનવે કઈ રીતે કામમાં લઈ શકાય તે દિશામાં કામ કર્યું હતું અને તે ક્યાંક ને ક્યાંક ભારત માટે એક પોઝિટિવ પાસું પણ થયું, કારણ કે યુદ્ધની અંદર જો મુખ્ય એરબેઝ હોય તો જેનો રનવે જો બરાબર ન હોય તો લડાકુ વિમાન ત્યાંથી ટેક ઓફ ન કરી શકે.
હમ
એટલા માટે જ ક્યાંક ને ક્યાંક આ મહિલાઓ પણ મહત્વનો રોલ છે તે જે તે સમયે ભાગ ભજવેલો છે. સાથે જ વાત કરીએ તો કચ્છના જે સીમાવર્તી વિસ્તારની અંદર મોટા ભાગના લોકો છે તે જાગૃત છે અને છાસવારે જે ઘટનાઓ સામે આવતી હોય છે કે ઘૂસણખોરીની હોય કે જાસૂસીની હોય, તો ક્યાંક ને ક્યાંક લોકો છે તે હવે જાગૃત બન્યા છે અને આવી આસપાસ જો કોઈ પણ શંકાસ્પદ ઘટનાઓ જણાય તો તરત પોલીસને જાણ કરતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક જે રીતની અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે તેને જોતા એવું લાગી રહ્યું છે કે કચ્છના જે બોર્ડર વિસ્તાર છે તેની અંદર આઈએમબીએલ હોય કે આઈબી હોય કે તમામની જે સુરક્ષાઓ છે તે ખૂબ જ સઘન છે અને પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવા માટે તેની તમામ એજન્સીઓ છે તે સક્ષમ છે.
આપણી સાથે જે વ્યુઅર્સ જોડાયેલા છે તેમને જણાવી દઉં કે પાકિસ્તાન પર થયેલી એર સ્ટ્રાઇક બાદ ગુજરાતમાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આપણી સાથે કૌશિક જોડાયો છે, ભુજથી જોડાયો છે અને ભુજને, કારણ કે ભુજ અને પાકિસ્તાનની બોર્ડર જોડાયેલી છે એટલે ક્યાંક ને ક્યાંક ખૂબ મહત્વપૂર્ણ થઈ જાય છે. કૌશિક, તમારી પાસેથી એ પણ જાણવા માંગીશ, કારણ કે જે રીતે ભુજની વાત કરવામાં આવે, કોટેશ્વરનો વિસ્તાર આવતો હોય કે પછી દરિયા કિનારાનો વિસ્તાર આવતો હોય કે હરામીનાળાનો વિસ્તાર આવતો હોય, ખાવડાનો વિસ્તાર આવતો હોય, આ બધી જ જગ્યાએ સુરક્ષા એજન્સીની અત્યારે શું તૈયારી છે? સુરક્ષા એજન્સીએ પૂરી તૈયારી કરેલી છે? કારણ કે ક્યાંક ને ક્યાંક એક તરફ યુદ્ધના ભણકારા પણ વાગી રહ્યા છે.
ચોક્કસથી આપણે સુરક્ષા એજન્સીઓની સંપૂર્ણ તૈયારી છે જ એ બાબતે, પરંતુ હાલ દેશની આંતરિક સુરક્ષાને જોતા આપણે ડિસ્કસ નહીં કરી કે કઈ રીતની તૈયારીઓ છે, પરંતુ હાલ વાત કરીએ તો સુરક્ષા બળો છે તે ખૂબ જ એક્ટિવ મોડમાં છે અને તમામ જાતની જે ગતિવિધિઓ પર છે તે એજન્સીઓની બાજ નજર છે. સેન્ટ્રલ આઈબી હોય, બીએસએફ હોય, ઇન્ડિયન કોસ્ટગાર્ડ હોય કે પછી અન્ય એજન્સીઓ હોય, તમામ એજન્સીઓ હાલ એલર્ટ મોડ પર છે. અને વાત કરીએ તો સ્ટેટ પોલીસની પણ સ્ટેટ પોલીસની પણ મહત્વપૂર્ણ જવાબદારી છે. કોસ્ટલ વિસ્તાર છે અને સાથે જ રણકાંધીનો વિસ્તાર છે, તો તે પોલીસ દ્વારા પણ જે સંવેદનશીલ વિસ્તારો છે તેના ઉપર બાજ નજર રખાતી હોય છે. હાલ જે રીતની પરિસ્થિતિઓ છે તો તેને લઈને પણ વધુ વધુ નજર રખાતી હોય છે. હાલ વાત કરીએ તો અત્યારે કચ્છના જે ક્રીક બોર્ડર ઉપર છેલ્લા ઘણા સમયથી ડ્રગ્સના પેકેટ બિનવારસી હાલતમાં મળી રહ્યા છે, તે પણ દિવસને દિવસે એક એકથી બે પેકેટ દરરોજ મળતા હોય છે. તે ક્યાંક ને ક્યાંક અફઘાનિસ્તાન અને પાકિસ્તાન ના જે ડ્રગ્સ માફિયાઓ છે તેના દરિયામાં નાખેલા આ પેકેટ છે તે મળી રહ્યા છે. પરંતુ આ બધી ઘટનાઓની વચ્ચે અત્યારે જે રીતને પરિસ્થિતિઓ ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાઈ છે તેને લઈને ભારતીય સુરક્ષા એજન્સીઓ છે તે કોઈ પણ જાતની કચાશ રાખી એમ નથી અને તમામ મોરચે લડી લેવાના મૂડમાં છે.
બિલકુલ. અને માછીમારોને શું કહેવામાં આવી રહ્યું છે? માછીમારોને સંપૂર્ણપણે દરિયા ન ખેડવા માટે કહેવામાં આવ્યું છે?
ચોક્કસથી હાલ ભારતીય માછીમારોને જે આઈએમબીએલ નો જે વિસ્તાર છે તેનેથી દૂર રહેવા કહેવાયું છે અને ત્યારબાદ અત્યારે જે પરિસ્થિતિ છે તેની અંદર માછીમારી ન કરવા પણ જણાવ્યું છે, કારણ કે જે મુખ્યત્વે વાત કરીએ તો જે પાકિસ્તાનનો મેરીટાઈમ જે વિસ્તાર છે અને ભારતનો જે મેરીટાઈમ વિસ્તાર છે તેની અંદર પાકિસ્તાન દ્વારા અનેકવાર છે તે નાપાક હરકત કરવામાં આવતી હોય છે અને ભારતીય ફિશરમેનને બંધક બનાવી અને તેમને અગવા કરી લેવામાં આવતા હોય છે, તેમની બોટ કબજે લઈ લેવામાં આવતી હોય છે. તો આ રીતની ઘટનાઓ કચ્છના જે સમુદ્ર કાંઠા જખૌથી આગળ આઈએમબીએલ પાસે અનેકવાર બનતી હોય છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ આઈએમબીએલ પાસે સતત પેટ્રોલિંગ કરતું જ હોય છે, પરંતુ હાલ જે પરિસ્થિતિ થઈ છે તેને લઈને માછીમારોને સખ્ત હિદાયત છે કે આઈએમબીએલ થી દૂર રહેવું. અને હાલ વાત કરીએ તો આમ તો ચોક્કસપણે માછીમારોને એ સલાહ છે કે એ બાજુના દરિયામાં ફિશિંગ કરવા માટે થઈને ન જવું.
બિલકુલ. કૌશિક, અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.